Audio Jungle.
સુરતમાં વાલીઓ માટે ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાંચ રૂપિયાનો સિક્કો છ વર્ષીય બાળક પવન રમતા રમતા ગળી ગયો હતો. પાંડેસરાના કરશનનગરમાં જે પરિવાર રહે છે તેમાં માસૂમ પવન સવારે નાસ્તો લેવા ગયો હતો, ત્યારે નાસ્તો લઈને પરત ફરી રહ્યો હતો, તેમાં છૂટા રૂપિયા સાથે હતા. તેણે રમત રમતમાં પાંચ રૂપિયાનો સિક્કો ગળી ગયો હતો. બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જેમાં બાળકની અન્ન નળીમાં સિક્કો હોવાથી હાલ તે ઈએનટી વિભાગમાં દાખલ છે, જેમાં તબીબો દ્વારા દેખરેખ હેઠળ રાખવામાં આવ્યો હતો. જો મળમાર્ગથી સિક્કો નહીં નીકળે તો ઓપરેશન કરાશે. અગાઉ પણ સુરતના પાંડેસરામાં રૂપિયા પાંચનો સિક્કો બાળક ગળી ગયો હતો. તેમાં રમવા આપેલો રૂપિયા પાંચનો સિક્કો બાળક ગળી જતા ઉપાધિ થઈ હતી, જેમાં ત્રણ વર્ષના બાળકના ગળામાં રૂપિયા પાંચનો સિક્કો ફસાયો હતો, ત્યારે બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. ડોક્ટરોએ બાળકની સારવાર કરી સિક્કો નીકાળવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. અગાઉ રાજકોટમાં દોઢ વર્ષનું બાળક એક મહિનાથી બીમાર હતું, જેથી તેને તપાસ માટે લઈ જવામાં આવ્યો હતો, ત્યારે નિદાન કરતા શ્વાસ નળીમાં શિંગદાણો ફસાયો હોવાનું ખુલ્યું હતું. ડોક્ટરે દૂરબીનથી ઓપરેશન કરી શિંગદાણો બહાર નીકાળી બાળકનો જીવ બચાવ્યો હતો. બાળકોમાં સૌથી વધુ ત્રણથી પાંચ વર્ષના બાળકોમાં શિંગદાણા, ચણા, રમકડામાં આવતો નાનો એલઈડી બલ્બ, સ્ક્રૂ અને પથ્થર જેવી વસ્તુઓ નીકાળવાના પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં બારથી પંદર અને અન્ય વિભાગો મળીને પચાસ કેસમાં દસમાંથી સાત કિસ્સામાં શિંગદાણો કે તેનો ટુકડો હોય છે, જેથી પરિજનોને નાના બાળકને આવી વસ્તુ ન રમે તેની તકેદારી રાખવી જોઈએ. સૂતા સૂતા અને રમતા રમતા બાળકને ક્યારેય કંઈ જ ખવડાવવું જોઈએ નહીં.
आपका नाम क्या है?
संगीता, संगीता देवी।
ये लड़के का नाम क्या है?
पवन कुमार।
कहाँ पे रहने का?
वहाँ रहते हैं, अभी नहीं जानते उतना।
सिविल हॉस्पिटल कब आए?
हाँ, जानते हैं।
क्या हुआ था आपके बाबा के?
हाँ?
क्या हुआ था बच्चे के साथ? अभी बात कर रहे थे ना मेरे साथ, क्या हुआ था?
इसको सिक्का डाल लिया ना।
कहाँ पे?
ना आया यहाँ पे।
इसकी उम्र कितने साल की है?
छह साल।
कैसे डाल दिया सिक्का? क्या करता था?
मोबाइल देख रहा था।
फिर?
उसमें पैसा मुंह में रखने था, वो जैसे जैसे अपना अंदर चला गया।
अभी आप सिविल हॉस्पिटल लेके आए?
हाँ, डॉक्टर नहीं ले गया, बोला सिविल ले जाओ, हमसे नहीं होगा।